કષ્ટભંજનદેવ યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં અતિ વધારેલ વાઘોડિયાના મામલતદાર સાહેબ શ્રી ગોહિલ સાહેબ તથા આમોદર ગામના સરપંચ શ્રી કેતુલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ દર વર્ષે જેમ આ વર્ષે પણ અમે અહીંયા ગોલ્ડન વેલી સોસાયટીમાં શ્રી કષ્ટભંજનદેવ યુવક મંડળ દ્વારા ખૂબ જ સરસ નવરાત્રિ ગરબાનું આયોજન કરેલું છે અમારો એક જ હેતુ છે કે સૌ મળીને સાથે મળીને માતાજીની પૂજા અર્ચના કરીએ અને સાથે સાથે ભક્તિ કરીએ આભાર મારું નામ છે ચંદ્રસિંહ કટારીયા હું એક સામાજિક કાર્યકર છું અને વ્યવસાય એલઆઈસી માં ફાઇનાન્સિયલ પ્લાનર છું આજ રોજ ગોલ્ડન વેલી ભાગ એક માં બરાબર છે અહીંના સ્થાનિક લોકો દ્વારા આમંત્રણ આપતા આજે માતાજીની આરતી કરવા માટે આવ્યો છું માતાજી સોસાયટીના તમામ લોકોની તમામ મનોકામના પૂરી કરે એવી મારી માતાજીને વિનંતી છે બીજું અહીંના લોકો સાથે સારા આઠનો આવ્યો છું પણ એવું લાગે છે કે હું કદાચ મારી સોસાયટીમાં હોય વાહ અને એનો સાથ સચાર લોકોનો સ્વભાવ બહુ સારો છે એટલે માતાજીની એક જ પ્રાર્થના છે કે એમની તમામ મનોકામના પૂરી થાય ગોલ્ડન વેલી એક સોસાયટીની અંદર એસએસવીપી સ્કૂલ આમોદર આવેલી છે અને ત્યાં જ અગાડી આ સોસાયટીમાં એક સરસ મજાના ગરબાનું આયોજન કરેલું છે તો આરતીમાં આમંત્રણ હતું તો અમે અમારી આખી ટીમ સાથે આવેલા છે અને ખૂબ જ સરસ સુંદર આયોજન છે અને અહીંના સોસાયટીના જેટલા પણ સભ્યો છે રહીશો છે બધાને માતાજી સ્વસ્થ તંદુરસ્ત રાખે એવી જ અમારા બધાની માતાજીને પ્રાર્થના છે અને સોસાયટીના બધા જ કાર્યકરો પણ ખૂબ જ સરસ ચંદ્રકાંત ભાઈ પણ જે સેવા આપી રહ્યા છે એ ખાસ બિરદાવવાને લાયક છે અને દરેક સોસાયટીમાં જો આ રીતના હશે તો આપણે શેરી ગરબાને જેટલું બને એટલું વધારે પ્રોત્સાહન આપવામાં સફળ થઈશું અને ઘરના છોકરાઓ ઘરમાં જ રમે અને જે બહાર અત્યારે ન્યૂસન્સને આ બધું દૂર થાય તો આ જ રીતે દરેકે દરેક સોસાયટીમાં ગરબાનું આયોજન થાય અને એ જ આપણે ખાસ માતાજીને પ્રાર્થના કરીએ છીએ તો ફરી એસએસયુપી સ્કૂલ આમોદર તરફથી અમે ગોલ્ડન વેલી સોસાયટીના બધા જ રહીશોને અભિનંદન પાઠવીએ છીએ